રાણીપ વિસ્તારમાં એસપીજીનું મહાસંમેલન યોજાયું. આ પ્રસંગે સંસ્થાના રાષ્ટ્રીય પ્રમુખ લાલજી પટેલ સહિત વિવિધ આગેવાનો, ભાજપ કોંગ્રેસના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા. યુવતીઓ દ્વારા પ્રેમ લગ્ન બાદ પરિવારની મરજી વિરુદ્ધ ભાગીને લગ્નો કરવાના અને ખોટા લગ્ન નોંધણીના પર વધી રહેલા કિસ્સાઓને મુદ્દે આ સંમેલનમાં વાત થઈ, જે મંચસ્થ લોકોએ આ જ વિષય પર પોતાના વિવિધ વિચારો રજૂ કર્યા. આ દરમિયાન એસપીજીના વડા લાલજી પટેલે આ મામલે મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું છે કે આ તેઓ અને તેમની સંસ્થા છેલ્લા લાંબા સમયથી આ મુદ્દે સતત કામ કરે છે.
એસપીજી છેલ્લા પાંચ વર્ષથી સર્વ સમાજની યુવા દીકરીઓ બચાવવાનું કામ કરે છે. આજે Ahmedabad એસપીજી દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ કાર્યક્રમની અંદર આજે હું તમારી સમક્ષ એવા લગ્નો કહેવા માગું છું કે જે ખોટી રીતે થયા એવું અમે એસપીજી દ્વારા સાબિત કરેલું છે. તો આજે બનાસકાંઠા સમૂહના એકસો ઓગણસાઠ લગ્નો, બનાસકાંઠાના બાલુંદ્રાના સિત્તેર લગ્નો, અમરેલી વડિયાના સોળસો ને ઓગણચાલીસ લગ્નો, ખેડા ખેડાના લસુંદરાના ચારસો સાહીઠ લગ્નો, આણંદના રેલ વલ્લી ખાખરાસર જીનસના અઢારસો ને બે લગ્નો, ખેડાના ધુણાદરાના ચાલીસ લગ્નો, ગોધરાના ભદ્રાલાના પાંચસો લગ્નો, પંચમહાલ જિલ્લાના બે હજાર લગ્નો, પાટણ હારીજના બે હજાર લગ્નો.